મીડિયા વાળાને એક ફેર જોરદાર તાળવીથી વધાવો સાહેબ, એનું કામ બહુ ઊંચું છે. કારણ કે આમાં તમે ઘોર કરવા આવશો તો આ હજારો વર્ષ સુધી આમાં આવશે, એટલે આપણે અમર રહી જઈએ. આ બધા જે સંતો સાધુ થઈ ગયા એને કંઈક કર્યું હોય તો જ અમર થયા હોય, નકર થાય નહીં. પણ મારા માતાઓ બહેનો ઘણી સંખ્યા છે. મારું બૈરું મને સુરત રહું છું, મને કે હું આવી બત્રીસ વર્ષ થયા, મને કોઈ દી પિક્ચર નથી દેખાડ્યું, ફિલ્મ. મેં કે ગાંડી હવે છોકરાને હું બાનું કાઢવું? એ કે મારે ફિલ્મ નથી જોવું, મને ખાલી ટોકીસ તો બતાડો, ટોકીસ તો. મેં કીધું પિક્ચર જોઈ લેવી, પણ આ છોકરાને હું બાનું કાઢવું? મને કે કલાકાર છો ગમે એ બાનું કાઢો. તો હમણે દિવાળી પહેલા જ મેં કીધું બેટા તમે બે ઘરે રહેજો, હું તારી મમ્મી કથામાં જાવી છે. તે મારા દીકરે છોકરે નક્કી કર્યું કે પપ્પાની કથામાં જાય ને તો આપણે પિક્ચર જોઈ આવી. એમાં ઓલું પુષ્પા ઝુકેગા નહીં પિક્ચર થઈ ગયું શરૂ, ઇન્ટર પડ્યું, ઇન્ટર પડે એટલે લાઇટું થાય આખી ટોકીસની અંદર. તો હું જે અમે બે માણા બેઠા હતા ને એ જ લેનમાં મારો છોકરો ધાણીનું પડીકું આવડું લઈને આવ્યો. મેં કીધું તું અહીંયા કેમ? તો કે સત્યનારાયણનો પ્રસાદ લેવા આવ્યો છે. પણ છોકરા અરે કોઈ દી ખોટું ન બોલાયો. મારે તો આટલે રડ્યું, પણ મારી આગળ જે કપલ બેઠો હતું ને એના તાજા લગ્ન થયેલા. એ ટોકીસમાં જઈને કીધું બે કોર્નરની ટિકિટ આપો. તે ટિકિટ બે એવી આપી, એક આ ખૂણે એક આ ખૂણે. પિક્ચર થયું શરૂ તો ઓલો ભાઈ આમ કરે આમ, તો ઓલી બે નહીં તે હો. હકીકત મારી માતાઓ બહેનો છે ને તમને ખબર છે ને મારા ભાઈઓ વડીલો બેઠા એને ખબર નથી. આ નોરતા ગયા ને ત્યારે મારે ઘટના બની એ કહું. સુરતની અંદર હું કતાર ગામમાં રહું છું, સુરતની અંદર. તે હું પાંચમું નોરતું જોઈ અને માતાજીનું મારા ઘરે જાતો તો રાતના સાડા બાર થયેલા. અને હું જ્યાં રહું છું ને મારી સામે એક ભાઈ રહે ને એને પહેલા નોરતે પહેલી વહેલી ફોર વ્હીલ લીધેલી, એ શેરીમાં પડેલી. અને મારા ઘરે એવી ઘટના ઘટી, મારો છોકરો છે એ ભૂખ્યો થયો, તો એની મમ્મીને કે ભાગ દે ને, તો બે ત્રણ ડબ્બા ખોલ્યા, કાંઈ સેવડો નીકળ્યો નહીં. પછી મારા બૈરે રાતે કુકરમાં ડોડા બાફા મૂક્યા, એમ કે મરસું લીંબુ ભભરાવીને ખવડાવું. તે કુકરમાં વસ્તુ મૂકવી ને એટલે સહેજ બફાય ને એટલે સીટી વાગે. રાતના સાડા બારે આમ સીટી વાગી આમ.
તો ઓલો ભાઈ જાગીને આવ્યો, એ કે મારી ગાડીમાંથી કોક હવા કાઢે છે. બહાર આવ્યો ને તો કુકરને સીટી બંધ થઈ ગઈ. ગાડીએ જોયું તો રાતના સાડા બારે કોણ હોય. પાછો ઘરમાં ગયો, સહેજ હજી લાંબો થયો ને તો બીજી સીટી, સહેજ વસ્તુ વધુ બફાય ને તો બીજી સીટી આમ વાગી, આમ મોટું કુકર. ઓલો કે અલ્ફેર તો અવાજ કાઢે, જ્યાં બહાર આવે ને તો કુકરની સીટી બંધ થઈ જાય. ગાડીએ જોવે તો કોણ હોય રાતનું. પાછો ઘરમાં જઈ પાણી પીવે, આંખ વિસાય નો વિસાય. અને અલ્ફેર જેટલી મારી માતાઓ બહેનો રહે ને એને અનુભવ છે ને મને ને તમને નથી. કુકરમાં વસ્તુ બફાઈ જાય ને એટલે ઉપર સીટી ઊંચી થાય ને બધી બાજુ પાણી ઉડતું હોય. ત્રીજી સીટી આમ વાગી આમ. બોલો કે અલ્ફેર તો બે વ્હીલમાં હવા કાઢતો લાગે છે. પછી મારે મારું બારણું ખખડાવવાનું થયું. મેં આમ ખખડાવ્યું આમ. તમારો બેન મને કે ત્રણ ફેર બહાર નીકળ્યા હતા, ત્રણ ફેર. મેં કીધું કુકરમાં ડોડા ન બફાય, કોકને હુવા દેવા રહે. પણ મારી બૈરું ભોળું બહુ છે, આમ તો બધાયના છે. પણ હમણાં બાપુ મને કહેતી હતી, મને કે બોર્ડર ઉપર લડવા વયા જાઓ પણ યોગામાં ન જાતા. પણ મેં કીધું યોગામાં તને વાંધો શું છે? એ કે મારે કપડાં ધોવાના ને. આમાં કદાચ સુરત રહેતા હશે કતાર ગામમાં, એમાં કાશીબા ફાર્મ છે ને, તે હું યોગામાં ગયો હતો. પાંચ હજાર આમ લેન ટુ લેન બેસી ગયા તો હું બેસી ગયો. અને યોગા કરાવે ને એ આવું તેજ, એ ભાઈ કે શ્વાસ લ્યો. પાંચ હજાર અમે એક હારે આમ કર્યું. મેં કીધું આ શ્વાસ છોડવાનું કે થારું, નકર પચીસો મરી જઈશું. અને પછી ભાઈ કે શ્વાસ છોડો, પણ જે મારી પાછળ બેઠો હતો ને એને શરદી ઉધરા બે હતું, એને આમ શ્વાસ છોડ્યો, આમ આવડો ગડફો મારા વાહન. એ એ એ પછી મને ત્યારે તો ખબર નહોતી, પણ ટાઢું લાગ્યું ને ત્યારે ખબર પડી.
પછી હું ઘરે ગયો ને તો મારું બૈરું મને કે યોગામાં જાવ છો, ગળફા લેવા જાવ છો? પણ યોગા ફાવે તો કરાય. સુરતમાં એક સોસાયટીમાં ગયો ને તો આઠ દસ બહેનો તો આમ કરતા આમ. તે મારે એમ કે આ નાના વાંજિત્ર નીકળ્યા તો આ લઈને અમારે રખડવું નહીં. હાવ નજીક ગયો ને તોય ન ખબર પડે હું વગાડે છે. પછી તો હાવ નજીક ગયો ને તો ન ગણ્યું હતું. મેં વળી કલાકાર તરીકે પૂછ્યું, મેં કીધું બેન આમ કેમ કરો છો? મને કે રામજી દેવજીએ કીધું. મેં કીધું બેન રામજી દેવજી નહીં, રામદેવજી. મને કે હા ભાઈ જો ઈ મૂળ યોગા કરાવે એનું નામ નહોતું આવડતું ને મંડાઈ ગયું. તોય મેં વળી પૂછ્યું ન ગવામાં થાય એવું? મને કે ભાઈ ન ગમે ને તો માથામાં વાળ ખરે નહીં, નવા વાળ આવે. મેં કીધું મારે ટાઇલ છે. પણ એક બેન ઓટલે બેઠા ને એ બેન તો આમ જ બેઠા હતા. મેં ન પૂછ્યું હોત તો સારું હતું. મેં વળી એ નહીં પૂછ્યું. મેં કે બેન તમે કેમ નખ નથી ગણતા? મને કે ભાઈ મેં બહુ નખ ગયા ને તો મૂછું ઉગવા માંડી. જો ભાઈ તમને આ કોરોનામાં છેતરા હશે પણ તમે કોઈ બોલી નથી શકતા. હું જીગર રાખીને બોલી જાઉં છું. મને મારી હાળીએ છેતર્યો હતો કોરોનામાં. મને કે જીજાજી ફ્રૂટ સલાડ બનાવ્યું છે, જમવા આવજો. ફ્રૂટ સલાડ મને ભાવે બહુ, આમ તો તમને ભાવતું જ હોય. તે સાલિયામાં ફ્રૂટ સલાડ, સૂકી ભાજી, મરચા, પૂરી, મેં બધું આમ લઈને હબરકો ભર્યો, આમ નકરું દૂધ જ આવ્યું. મેં કીધું એટલે કહેતી ને ફ્રૂટ સલાડ છે, આમાં શીકું નથી, દાડમ નથી, સફરજન નથી. મને કે માંસ તો કાઢો. માંસ હતું ને એ બધું બહાર જ રહ્યું. પણ કોરોનામાં એક અનુભવ તમને થયો ને એક મને થયો છે, પણ તમે કીધું નથી ને હું કહું છું. વેક્સિન મેકવા જતા ને તો એ નર્સબેન પૂછતી હતી કે ભાઈ ગઈ વખતે કયા હાથે મેકી દીધી? આપણે કેવી આ હાથે, તો બીજી ફેર આ દેતા હતા. પોલીસ નહોતા પૂછતા. એ કે તમને કેડે નાખ્યા હતા કે ઢીસણ હેઠે નાખ્યા હતા? એ સીધા નાખતા જ હતા. પણ એમાં એનો વાંક નથી, વાંક આપણો છે. અમારા કતાર ગામમાં એક જ ડોશીમાં હતા, ના સોરી થઈ, બોલો સોર પીડ્યા કોરોના વખતે હો. તો ડોશીમાં બધું અવાજ કરતા એમાં જાગી, એ કે કોણ છે બટા અડધી રાતે અમારા ઘરે કોણ આવ્યું? તો સોર કે મોરો મોરો આ તો જાગે છે. તો એમાં સોરે જીગરી હોય છે. એ કે બધા ઘરના સભ્ય કાંઈ ગયા? તો ડોશીમાં કે બેટા મને કોરોના થયો ને બધા ફાર્મ હાઉસમાં છે. પછી સોર ને બાણે જ નહોતા ભાગ્યા, બારીએ જ ભાગ્યા. અને હકીકત અહીં બહુ ગામડામાં નહોતું લોકડાઉન, અમારે સુરતમાં બહુ પ્રોબ્લેમ હતો. અગાસીમાં જાય ને તો આવું ડોન આવે, ફોટો પાડ લે, અને બહાર જાય ને તો મોર બોલે, અને ઘરે રહી તો કોઈ કોક આઠ છે.
ત્યારે મને એમ થતું હતું કે મરાઈ જઈશું આમાં. પણ આમ જો આ લાલુભાઈએ ભજન ગાયું, ગણપતિનું ભજન ત્રણ મિનિટમાં પૂરું કર્યું. પણ હું સુરત ઓલપાડમાં એક પ્રોગ્રામ હતો, ના ગયો ને ગણપતિનું ભજન અઢી કલાક હાલ્યું. એમાં ભજનીકનો વાંક નહોતો, મસર જ એવડા હતા, મસર. એને ભજન આમ ઉપાડ્યું, એ ગણપતિ આવ્યો, એ રીતિ એ સીધી એ લાવ્યો. અઢી કલાકે હોજી ગયેલો ભજની. પણ આ મંજીરા વાળા નતો વાંધો આવતો, એક જ ધારા હેમેળતા હતા ને મસરને ફાય નહોતા આવવા દેતા. જો ભાઈ આપણે આ સુલું બનાવીને આ ગામ ધુમાડો બંધ હતો, મને ભાઈ ડોક્ટરે કીધું આવી સુલું એક ગામમાં મારે અઠવાડિયા ને અઠવાડિયામાં બીજો પ્રોગ્રામ આવી ગયો ચોમાસામાં. તો મેં કીધું મારી ડિમાન્ડ વધી. તો એક દાદા બીડી પીતા હતા, આપણને ખબર ન હોય. મેં કીધું દાદા રામ રામ. મને કહે હું રામ રામ, તું ઓલા ખીખીડા કરાવી છે ને? મેં કહે હા. તો કે અમે ભજનીક છીએ, અમારા ગામમાં ત્યાં ગાવા ન દીધું. મેં કે મને થોડી ખબર હોય દાદા, આજ તમે હામાં બોલ બે જો હું તમને જ બોલાવીશ. પણ એ ગામમાં વરસાદ આવે એવું વાતાવરણ ને તો આ કોઢ રહીને એવા સુલું ગાળેલી. અને ગામને નક્કી કર્યું કે હવે બધું વરસાદ આવશે તો આ બધું ફેરવવું પડશે, તેજ જ ના બનાવી નાખો. તે સૂલ ઉપર તેજ કરેલું, પણ સૂલ ઓલવી ભૂલી ગયેલા. અને જો આવા લાકડાના ટેબલ નાખે ને તો તો કોઈ પ્રોબ્લેમ જ નહોતો, પતરાના નાખેલા. અને જો આવા ગાદલા નાખે ને તો કોઈ વાંધો નહોતો, ઓસાડ પાથરીને મને કે શરૂ કરો. તો તમે બધું ગોઠવું ને ત્યાં તો તપી ગયેલું. પછી મેં કીધું તમારા જ ગામનું ગૌરવ છે અને એવા સુંદર મજાના ભજન ગાય, દાદાને વિનંતી કરું કે આવો દાદા. મને કહ્યું કોણ દીકરો? ત્યાં તો બેઠા હતા તપી ઘણું ગયેલું. હવે આખું ગામ બેઠેલું હવે શું કરે? પછી એને ભજન કર્યું, નથી રેવાતું હવે, નથી રેવાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું. હું એટો બેઠો, મેં કીધું દાદા સમજાણો નહીં. કે ધૂણી રે ધખાવી બેલી આ તારા રે જનામને, એ ધૂણી રે એ ધખાવી બેલી આ તારા રે જનામની રે. પછી તો છેલ્લે એને ગાયું છે, હંસલા હાલો ને હવે આ પતરા નહીં રે ઠરે. પણ બહુ અઘરું છે આ. અહીંયા સાઉન્ડનું બોલી શકાય છે, અમુક જગ્યાએ મારે બોલી નથી શકાતું. બોલો, અહીંયા આપણે સાઉન્ડનું બોલવું હોય તો બોલાય છે. એક સુરત મેં કીધું હાલો રેડી રેડી, તો આગળથી પાંચ જણા બોલ્યા કે એમાં પાંચ વાગ્યાના રેડી છે, તું હાલવા દે. મેં કીધું નહીં આનું કહું છું, એ એનું કોઈ સમજી ગયા હતા.
આમાં સુરત કદાચ કોક હશે, સુરત તો ઘણાય રહેતા હશે. આઠ વર્ષ પહેલા જગાત નાકવું છે ને, મોટો ગેટ હતો, કંઈક હજારો ફૂટ ઊંચો મોટો હેવી ગેટ. રાતના બે વાગે આ હુજીને ઢીસી ગયેલા. એ ગેટે ગયા ને તો બીજો કે મોટા વાંકો વળી જા, નકર કે અડી જશે. હવે એવડા ગેટે અડે, પણ હું લઈ લીધેલું. તે આમ વાંકા વાંકા જતા ને તો બે વાગે સાહેબની ગાડી નીકળી. એ કે આ બે શું કરે છે? ગાડી ઊભી રાખીને દંડો લઈને બેન બે બે નાખ્યા ને તો બીજો તો એ કે મોટા વાંકા વળી ગયા ને તોય અડી ગયા. એમને હકીકત ઘરનો ડાયરો છે, બેનને સાંભળવા છે. જો લાલુભાઈને ફરમાઈશ આપો, અમને બેન આવશે એને તમે ફરમાઈશ આપશો. એક જગ્યાએ ત્રણ ફરમાઈશ મારે આવી. મેં કીધું મારે છે ને આવી છે. બે શેઠીમાં તો એવું લખ્યું, મને કે ઓલું કરિયાણાનું બિલ ભરી જજો. મેં કીધું વાંધો નહીં, એકાદો સારો પ્રોગ્રામ આવવા દો, તમારું ફરમાઈશ લઈ લઈશ. તો એક ભાઈ આવ્યો, મને કે ડિસ્કો ગાવ. એટલે મેં કીધું લગ્ન પ્રસંગ હોય ડિસ્કો કરાય, ગવાય નહીં. મને કે નહીં, અમારું ગામ છે, ગાવ. એટલે મેં કીધું ડિસ્કો કરાય, મને કે ગાવ. પછી મુકેશની બે કડી આવડતી મેં ઉપાડી. ચંદન ચબદન ચંચલ ચિતવમ ધીરે સે તેરા મુસ્કાના મુझ દોષ ન દેના જગવાલા હો જાઉં યગર મેં દીવાના. ત્યાં તો એક ભાઈ ઊભો થયો કે લાલુભાઈ માલવીયા આવે ભજન ગાય. મને કે ભજન દાબો. તો ભજન તો મને આવડતું નતું, મેં તો એનું ભજનમાં સંદન સબદન સંચલ સિતવમ ધીરે સે તેરા યે મુસ્કાના હે મન દોષ ન દે જગવાલા. ત્યાં એક બેન ઊભા થયા. મેં કીધું હવે હું જઈશું, આ શું કે છે? એ કે સુતીબેન આવે છે, આરતી ગાય છે, આરતી ગાઓ. આરતી તો મને આવડતી નહોતી, મેં આરતી એમાં ને એમાં સંદન ચબદન ચલ સિતવમ ધીરે સે તેરા મુસ્કાના ધીરે સે તેરા મુસ્કાના દોષ ન દેના જગવાલા હો જાઉં ये ઘર મેં દીવાના. જે જે ભાગ્યશ્રી નવી નીકળી. આ તો આટલી દાઢી માથે ટોપી, એક મોમેડિયન ભાઈ આપણા ભજન સાંભળવા આવેલા. મને કે ઓસમાનભાઈ મીર આવે કભી કભી કવાલી દાબે, કવાલી દાબે. હવે આપણને કવાલી ફાવે? મેં તો એનું કવાલીમાં સંદન ચબદન ચંચલ ચિતવમ ધીરે સે તેરા મુજકાના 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 મુજ દોષ ન દેવો જગવાલા હો જાઉં યે ઘર મેં દીવાલા દીવાલા દીવાલા.
પણ બેનને સાંભળવા એ જીવનનો લાવો છે, નાની ઉંમર છે. એક લાલુભાઈની ફરમાઈશ છે, તમને મજા આવશે. અમારે સુરતની અંદર હાવ ગઢું વહી ગયું ને, હો એકસો બે વરા એકસો પાંચ વરાનું હાવ ગઢું, તોય બધા આમ કરે, પણ ટોળું ગયું ને ઈશારા કરે, બોલાય નહીં તો બીજું ટોળું આવે આમ. હકીકત ત્રીજું ટોળું. અને અમુક અમુક બેનું તો આમ બેઠા હોય, હાવ ગઢું. પણ હું મારી જિંદગીમાં પહેલી ફેર લોકાઈ ગયો ને એ વાત કરી. હાવ નાની ઉંમર, કુટુંબના કહેવાય એવા કે ભાઈ ફલાણા ગામ જવાનું છે કાલ, લોકાએ લોકાએ એટલે કાણી. મેં કહ્યું કાકા કોઈ ઘેરે જ નથી. મને કે તું તૈયાર થઈ જાય. મેં કહ્યું કાકા હું ક્યારેય ગયો નથી, મને રોતા ન આવડે. અરે મને કે શીખવું પડે, બે ફાળિયા લઈ લીજે. અને મને નક્કી થયું કે આ વહેલું મોડું શીખ્યા વગર છૂટક્યો નથી. એક ખંભે રાખ્યું, એક માથે બાંધ્યું. હાવ નાની ઉંમર, પહેલી ફેર ગયો એની વાત કરું. જે ગામમાં જવાનું હતું ટેમ્પામાંથી ઉતર્યા, બધા વડીલ મને કે વસાળે રહેજે ને કોઈને હારે બોલતો નહીં અને ઓ ઓ કરી રાખજો. આપણે એને જોયો ને રોવું આવે. એ બધા વડીલો આમ લાશ કાઢે એમ ફાળિયું ઓઢીને હાલ્યા જતા હતા. હું હાલ્યો ગયો, ફટ લઈને બેહી ગયા. વીસ મિનિટ ઉભડક પગે બેઠા આમ. મેં કીધું આટલું બધું બેહવામાં આવતું હશે. પછી મેં હળવક લઈને જોયું ને તો ખડીકે તાળું માર્યું તો એની મોર બેહી ગયા અને બોલવાની સોખી ના પાડેલી હો. પછી હું ઓઢીને મેં પછી પોક મેકી, મોટું તાળું, લાશ ઉગાડે હું ઉગાડી એટલે કોને નાખી? પહેલી ફેર આવી છે મારા મારી ઉપર માખ્યું સિવે કઈ આવતું નહીં. મેં કીધું આ ઓ કરીને તાળાનું બોલ્યો ને તો બધા લાશ ઉગાડે એમ ઉગાડી કે શેરી જ નથી, બીજી શેરીમાં ગીરી ગયા છે. પછી બીજી શેરીમાં ગયા ને તો આવી ધોળી કફનનું લેંઘા પહેરીને પચીસ જણા ઉભેલા ને અમે જઈ બેઠા ને એક જ અવાજે પાછું ઉપાડ્યું, કીધું ઓહ ઓ ભારે કરી. ઓલા કે શું ભારે કરી, અમે ચૂંટણી વાળા છે, હજી પરિણામ નથી આવ્યું ને ભારે કરી. મેં કીધું આ મરી ક્યાં ગયું હોય?
પછી મારથી નાનો છોકરો જતો, મેં કહ્યું મુના ઓલા દાદા ક્યાં ગુજરી ગયા? મને કે તો પછવાડે રહેશે. મેં કીધું બતાય ને. તે છોકરું આગળ ને મેં ઓ કરતા જતા ને છોકરું ગયું ઘરમાં. મેં કહ્યું બેહો કાકા, હવે ઘર આવ્યું. પાછું એક જ અવાજ ઉપાડવાનો. કીધું ઓહો, તા તો બેન બહાર હું છે ભાઈ? કીધું આ દાઈ કાંઈ કોઈ નહીં. મેં કે હળવું બોલો બેન, એકાદો અમે મરી જઈશું. હવારનો ગોતવી છે, મરેલો નથી જડતો અમને. પણ હજી ગામડાના બેસણા હારા છે. ના પૂછે છે ઘરધણીને, ટેમ્પો ટ્રેક્ટર જીપુ લઈને આવે, આવીને પૂછે છે જય શ્રી કૃષ્ણ, શું હતું દાદા? તો ઘરધણી કે આમ તો કાંઈ નહોતું, વાળું કર્યા, ઢોકળું ખાધું, બજારે ગયા અને ત્યાં બીજું ટ્રેક્ટર આવે. જય શ્રી કૃષ્ણ, હું હતું દાદા? એ કે દાદા આમ તો કાંઈ નહોતું, વાળું કર્યા, ઢોકળું ખાધું, બજારે ગયા અને ત્યાં એકાદો ટેમ્પો આવે. જય શ્રી કૃષ્ણ, હું? એ કે દાદા આમ તો કાંઈ નહોતું, વાળું કર્યા, ઢોકળું ખાધું, બજારે ગયા અને ત્યાં એકાદી જીપ આવે. કે જય શ્રી કૃષ્ણ, હું? એ કે દાદો વાળું રીતે વાળું કરી ગયો, તું કારે સડી જાય, હવાર ના ઈ નહીં ભલા મણસો. હજી એની વટ હાલતી ને ત્યાં બીજા આવ્યા. એ કે જય શ્રી કૃષ્ણ, હું તું દાદા? એ કે દાદો મરી ગયો છે. હજી વટ કરીને ત્યાં બીજા બે ના ના ઉભા રાખ, ના ના રાખ, ના દે ને ભાઈ. પણ સુતીબેન ને સાંભળવા જીવનનો લાવો છે. એક જોરદાર તાળીઓથી વધાવી લો બેનને. તાળીઓથી વધાવી લો બેનને. જોરદાર તાળીઓથી વધાવી લો બેનને.